નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગતરોજ વરસાદે જે તબાહી કરી મૂકેલી હતી તે તબાહીના દ્રશ્યો તમે જોઈ શકશો, જેનામાં તમે સ્પષ્ટપણે જોવા મળશે કે ઉપરવાસમાં જે વરસાદ પડતાની સાથે મધ્ય ગુજરાતમાં પણ જે વરસાદ ત્રાટક્યો હતો અને મેઘતાંડવ કરેલો હતો, તેમાં હવે જળ સપાટી જે વિશ્વામિત્રી નદીની ખાસ કરીને વાત કરીએ તો 27 સુધી પહોંચી છે અને આ 27ની જે સપાટી છે હવે ધીરે ધીરે જે ભયજનક સપાટી છે તેને હવે પાર કરી રહી છે તેવી રીતના દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. હાલ વિશ્વામિત્રીનો આ જે કાલાઘોડા બ્રિજ છે, કાલાઘોડા બ્રિજના આ દ્રશ્યો જોવા મળી રહ્યું છે. પણ ગતરોજની વાત કરીએ, દક્ષિણ ગુજરાતમાં મેઘતાંડવ કર્યા બાદ મધ્ય ગુજરાતમાં વરસાદે મન મૂકીને વરસ્યો તો હતો, પણ જે પ્રમાણે વરસ્યો હતો તે પ્રમાણે ઠેર ઠેર લોકોને ત્રાહિમામ પોકારી દીધા હતા તેવી રીતના વસ્તુ ગઈકાલે જે બનાવ બન્યો, જે પ્રમાણે વરસાદ વરસ્યો હતો તે પ્રમાણેના હતા. અને હાલના જે દ્રશ્યો છે તે વિશ્વામિત્રી નદીના જે કાલાઘોડા ખાતેના છે અને અત્યારે જે વિશ્વામિત્રીની જે જળ સપાટી છે તે જળ સપાટી 27.72 જેટલી થઈ ગઈ છે. 29 જેટલી જે ભયજનક સપાટી છે તેના નજીક પહોંચી રહી છે, પણ તંત્રનું માનવું છે કે આ સપાટી નહીં થાય તેવી રીતના આસાર અત્યારે નજર આવી રહ્યા છે, કારણ કે ગતરોજ પણ જ્યારે આજવામાંથી આ પાણી છોડવામાં આવ્યું ત્યારબાદ આ જળ સપાટી વધવાનું કારણ મુખ્ય બતાવવામાં આવે છે. અને હાલ તમને જે દ્રશ્યો જોઈ રહ્યા છો તેમાં તમને સ્પષ્ટપણે જાણવા મળશે કે 27.72 જેટલી આ જે જળ સપાટી છે તે ગઈ છે અને 28ની નજીક આવી રહી છે. 29 જેટલી તેની ભયજનક સપાટી હોય છે. પણ ગતરોજની વાત કરીએ તો ઠેર ઠેર વડોદરામાં પાણી પાણી થઈ ગયું હતું. વડોદરા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. પ્રી મોન્સૂનની જે કામગીરી હતી, પ્રી મોન્સૂન કામગીરીના પણ લીલે લીલા ઉડ્યા હતા, કારણ કે ઠેર ઠેર સોસાયટી હોય કે રોડ હોય, રસ્તા હોય, તેના પર પાણી ત્યાં પાણી રહ્યા હતા. સાથે ખાસ કરીને આપણે વાત કરતા હોઈએ તો નીચાણવાળા વિસ્તારમાં પણ લોકોની સ્થિતિ ગંભીર જોવા મળી હતી. તરસાલીની ખાસ કરીને વાત કરીએ તો તરસાલી જેવા વિસ્તારમાં તો 1200 જેટલા મકાનો પણ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. સાથે જે રોડની જે સ્થિતિ હતી તે રોડ પણ હવે ખસ્તા હાલતમાં જોવા મળી છે. ઠેર ઠેર ભુવાઓ પડવાની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી તેમજ તંત્રની પોલ ખોલતું આ વરસાદ પડ્યો હતો અને એવો સપાટાભેર વરસાદ પડતાની સાથે જ તંત્રની પોલ ખુલ્લી પાડી હતી. આજનો બીજો દિવસ છે ત્યારે રાબેતા મુજબ હવે લોકોએ પોતાનું કામ આરંભ્યું છે. પણ ગતરોજની આપણે વાત કરતા હોઈએ તો લોકોને એક સમયે ભયનો માહોલ સર્જાયો હતો, કારણ કે જે પ્રમાણે વરસાદ વરસ્યો હતો અને 8 ઇંચ વરસાદ પડતાની સાથે જ ઠેર ઠેર પાણી કરતા લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે વડોદરાની અત્યારે હાલ વિશ્વામિત્રી નદીની આપણે વાત કરતા હોય તો વિશ્વામિત્રીનું જળસ્તર અત્યારે 27.72 પહોંચી ગયું છે. ત્યારે આ વિશ્વામિત્રીના બ્રિજના ત્યાં લગાવવામાં આવેલા સેન્સર પણ અત્યારે તમે જોઈ શકશો કે જે પ્રમાણે અત્યારે જળસ્તર છે અને જે વિશ્વામિત્રીનું ફ્લો છે તે ફ્લો પણ હવે વધી રહ્યો છે, તે તમને આ દ્રશ્યોમાં તમે જોઈ શકશો. ખાસ નીચાણવાળા વિસ્તાર હતા તો તંત્રએ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સ્થળાંતર કરવાની પણ કામગીરી આરંભવામાં આવી હતી. રાતે પાલિકા તંત્રની સાથે, એનડીઆરએફની સાથે પોલીસ તંત્ર પણ સજ્જ બન્યું હતું અને પોલીસ તંત્રએ પણ વહેલી તકે જેટલા નીચાણવાળા વિસ્તાર હતા અને લોકો હતા તેમને સ્થળાંતર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કેટલા લોકોની ગાડીઓ ખોટકાઈ હતી તે લોકોને પણ વ્યવસ્થિત જગ્યાએ સ્થળાંતર કરવાની સ્થાનિકો દ્વારા પણ મદદ કરવામાં આવી હતી. ત્યારે વીઆઈપી રોડની આપણે ખાસ કરીને ન્યૂ વીઆઈપી રોડની વાત કરતા હોઈએ તો ગતરોજ જ્યારે બસ ખોટકાઈ હતી ત્યારે પોલીસ તંત્ર ત્યાં આવી પહોંચ્યું હતું અને પોલીસ તંત્રએ તે લોકોને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો હતો. સાથે ફાયર બ્રિગેડની પણ ટીમ હતી અને ફાયર બ્રિગેડની ટીમે પણ સરાહનીય કામગીરી કરીને લોકોને બોટમાં બેસાડીને જે તે સ્થળ છે તે સ્થળ પરથી બહાર લઈ જવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારે તમે જોઈ શકશો કે જે પ્રમાણે આજે બીજો દિવસ છે અને વરસાદે જે મન મૂકીને ગતરોજ જે વરસ્યો હતો તેના પ્રકોપે અત્યારે જે વિશ્વામિત્રી નદી છે તેની સપાટી વધવા પામી છે. ત્યારે આ જોઈ શકશો કે યવતેશ્વર ઘાટ છે. યવતેશ્વર ઘાટના તે જે મંદિરો આવેલા છે તે પ્રમાણે અત્યારે તમે જે દ્રશ્યો જોઈ શકશો તેમાં તમને સ્પષ્ટપણે ભગવાન દેવાદિદેવ મહાદેવના જે ચિત્ર છે તે પણ તે કાંઠો હવે ધીરે ધીરે તેના અંદર ગરકાવ થઈ ગયો હોય તેવી રીતનું જણાઈ આવે છે. ત્યારે વહેલી સવારથી જ લોકોએ જ્યાં જ્યાં તેમના વાહનો પાર્ક કરેલા હતા અને પાણીથી બચવા માટે જ્યાં જ્યાં તે લોકોએ પાણીથી બચવા માટે જેવી રીતે તેમ લોકોને પોતાની સગવડતા કરી હતી તે પોતાના વાહન લેવા માટે પણ તે લોકો ગયા હતા. ગતરોજની વાત કરીએ, 8 ઇંચ વરસાદમાં વડોદરા શહેર જલબંબાકાર થયું હતું. લોકો વરસાદથી ત્રાહિમામ પોકારી ગયા હતા. ત્યારે હવે આજે બીજો દિવસ છે, બધું શાંત થઈ ગયું છે. પણ જ્યારે વાત કરીએ પાણીના સ્તરની તો વિશ્વામિત્રીનું સ્તર અત્યારે 27.72 જેટલું પહોંચી ગયું છે. ભયજનક સપાટીની નીચે છે, પણ ધીરે ધીરે જે પ્રમાણે અત્યારે પ્રવાહ પાણીનો વધી રહ્યો છે, પાણીનો ફ્લો વધી રહ્યો છે, પાણી ઉપરવાસમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેનાથી થોડું ભયજનક સપાટી સુધી જાય તેવી રીતના આસાર અત્યારે નજર આવી રહ્યા છે. ત્યારે લોકોએ પણ આજે બીજા દિવસે વરસાદ ન પડતા રાહતનો શ્વાસ લીધો છે અને રાબેતા મુજબ પોતાના કામ ધંધે નીકળી પડ્યા છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.